Chhotaudepur જિલ્લામાં સદીઓ જૂની પરંપરાને નિભાવતા આદિવાસીઓ ચીસાડિયા ગામના બાબા ગોળિયાના મેળામાં બળવાઓને અગ્નિ પરીક્ષામાંથી પસાર થવું પડે છે. ગોલફેરિયુના માચડે લટકનાર બળવાઓની કમરમાં લોખંડના ખીલા ઘોંપી નવ વર્ષ સુધી ચાકડે લટકનાર બળવા અગ્નિ પરીક્ષામાંથી પસાર થયા બાદ બળવા તરીકેની ઉપાધિ પ્રાપ્ત થાય છે. છોટાઉદેપુર જિલ્લાના આદિવાસી વિસ્તારોમાં આજે પણ ગામડાઓની અંદર ધાર્મિક પરંપરા મુજબ લોકોનો હોળીના પંદર દિવસના પર્વની ઉજવણી દરમિયાન બળવાઓ પણ દેવોના આશીર્વાદ લેવા દેવસ્થાનો પર જતા હોય છે. ત્યારે છોટાઉદેપુર તાલુકાના ચીસાડિયા ગામે છ જેટલા બળવાઓ બાબા ગોળિયા માચડે લટકાવી ફેરવવામાં આવ્યા હતા. મધ્યપ્રદેશની સરહદે આવેલા છોટાઉદેપુર તાલુકાના ચીસાડિયા ગામમાં બસો વર્ષ પૂર્વેથી હોળીના પાંચમા દિવસે બાબા ગોળિયાનો મેળો યોજાય છે, જેમાં બળવો જ્ઞાની બનવા માંગતા હોય તેઓને નવ વર્ષ સુધી પીઠમાં લોખંડના ખીલા ભોંકી માચડા ઉપરના આડા લાકડાના એક છેડે કપડું લપેટી માચડે ઊંધો લટકાવી દેવામાં આવે છે. માચડાના મધ્યબિંદુથી ધરીમાં પરોવેલા આડા લાકડાના બીજા છેડે દોરડા પર એક માણસ લટકે છે અને બળવાને ડાબેથી જમણે અને જમણેથી ડાબે તરફ ફેરવવામાં આવે છે અને બળવાઓને ફેરવે એ સમયે મોટી સંખ્યામાં લોકો એકત્રિત થાય છે. જ્યારે બળવાઓને ચાકડા ઉપર ચડાવવામાં આવે છે ત્યારે પ્રથમ તેના કમરના ભાગે લોખંડના વાંકા ખિલ્લા મારવામાં આવે છે. જો એ સમયે લોહી નીકળે તો એ સાચો બળવો કહેવાતો નથી. કોઈપણ બળવાને ફરજિયાત નવ વર્ષ સુધી ચાકડે ફરવું પડે છે. જો ન ફરે તો એને સમાજમાં માન અપાતું નથી. ચીસાડિયા ગામે બાબા ગોળિયાનો મેળો યોજાયો હતો અને ચાકડે ચડવા માટે છ જેટલા બળવા આવ્યા હતા, જેમાં એક સુરસી મનુભાઈ rathva નાની સડલી, બે ડોડિયા કેરિયા rathva નાની સડલી, ત્રણ કરસન ભૂરસિંગ ધાનક ચીસાડિયા, ચાર ગોવિંદ ફતુભાઈ rathva ચીસાડિયા, પાંચ નમલ્યા ભદુભાઈ હાંસડા વગેરે બળવાઓ ધૂનતા ધૂનતા બાબા ગોળિયાના ચાકડા પાસે આવ્યા હતા. ત્યાં ધાર્મિક વિધિ થયા પછી સીધા તેને સૌ ભેગા થઈ કમરના ભાગે ખીલા ભોંકી એના આધારે ચાકડા ઉપર ઊંધો લટકાવી દેતા હોય છે અને ગોળ ફેરવવાનું ચાલુ કરતા આ દ્રશ્ય ડરાવણું લાગતું હતું. વર્ષોથી આ ચાલતી પ્રક્રિયામાં અત્યાર સુધીમાં ક્યારે પણ કોઈ દુર્ઘટના બની નથી.
સમગ્ર છોટાઉદેપુર જિલ્લામાં અત્યાર સુધી બળવાઓની કસોટી અર્થે ચીસાડિયા, ટીમલા અને હાંસડા એમ ત્રણ જગ્યાએ મેળા થતા હતા, પરંતુ ટીમલામાં પૂજારાનું ખૂન થઈ જતા મેળો બંધ થઈ ગયો છે અને છ જેટલા વર્ષથી ટીમલા ગામનો ગોલફેરિયુનો મેળો બંધ થયો છે.
To be here. We come all the way from Spain to enjoy the culture and the richness of Gujarat. So we, we just arrived yesterday, but I am already in love with what I'm seeing. Uh, uh, my name is uh, Marina, and uh, I come from Spain.
Your good name, please? Where you country?
Spain, yeah, I come from Spain.
Yeah, yeah.
Okay, so um, I find it very beautiful that here in Gujarat, traditions are um, so pure and so authentic, and I feel very grateful that I am able to understand better what I'm seeing and the culture and everything that is happening.
In area. આદિવાસી સમાજની તમામ ધાર્મિક વિધિઓ, મોટાભાગની ધાર્મિક વિધિઓ જ્ઞાની એટલે કે બળવા દ્વારા કરવામાં આવતી હોય છે, પરંતુ બળવો બનવું પણ એટલું સહેલું નથી. છોટાઉદેપુર જિલ્લામાં હોળી બાદ ચોથ અને પાંચમના દિવસે હાંસડા, ચીસાડિયા અને ટીમલા આ ત્રણ ગામમાં ગોલફરિયુનો મેળો ભરાતો હતો. જોકે ટીમલાનો મેળો તો હાલ બંધ છે, પરંતુ આ જે ચીસાડિયા ગામ છે, ચીસાડિયા ગામમાં બસો વર્ષથી બાબા ગોલફરિયુના માચડા ઉપર બળવાઓને લટકાવીને એમને ફરાવીને અગ્નિ પરીક્ષામાંથી પાસ થવું પડતું હોય છે. ત્યારે આ ગામના પ્રમુખ નાગરિક એવા સરપંચ છોટુભાઈ સાથે જ વાત કરીશું. છોટુભાઈ, તમારા ગામમાં જે આ ગોલફરિયું છે, શું છે એની માન્યતાને કઈ રીતે?
અમારી માન્યતા એવી છે કે અમારા પહેલાંના બાપદાદા વખતથી આ અમારા ગામની અંદર ઢોર ઢાકર અને સારા સારા રહે એના માટે અમારા એક આદિવાસીનો એક પરંપરા ગોળ ફેરિયાનો આ દિવસ ઉજવવામાં આવે છે હોળીના સમયે. અને જે હોળીના સમયની અંદર જે અમુક સમયની અંદર બળવાને જે અમુક જે હાજરી આવે છે એ હાજરી સમય પ્રમાણે આવે છે. હોળીના સમયમાં જ હાજરી આવે છે, પછી નહીં આવે. પછી જ્યારે પૂરા થાય એના બળવાની પૂરેપૂરી માનતા પૂરી થાય પછી એને પૂરેપૂરો ભણતર થાય અને માનતા રાખે અને મોટા મોટા ઈદ આદિવાસી તરીકે મોટા મોટા ગામની પેઢીઓ અને એ બધી આ કરતા હોય છે આ બળવાઓ.
તો સરપંચ, જે બળવાઓ છે, બળવાઓને કેટલા વર્ષ સુધી આ બાબા ગોલફેરીએ લટકવું પડતું હોય છે ને?
બાબા ગોળિયા બાબા ગોળ ફેરિયાની અંદર નવ વર્ષ પૂરા કરવામાં આવે છે. નવ વર્ષ એને કસ્ટડી કરવાની છે અને નવ વર્ષ કર્યા પછી એ અગાઉ મોટો પેલા ડૉક્ટરની જેમ મોટો બળવો બને છે અને મોટી મોટી પેઢીઓ અને ગામની અંદર ગામસાઈ ઈદ ને એ પૂજે છે.
ગામના પ્રમુખ નાગરિક એવા છોટુભાઈએ આ ગોલફેલિયા નો જે મેળો છે, ગોલફેલિયાનું મહત્વ સમજાયું. નોખા સમાજની અનોખી પરંપરાઓ સાથે આજે હોળીનો તહેવાર છે. હોળીના તહેવાર બાદ, હોળી બાદનો આજે ગોલફેરિયું મેળો છે. ગોલફેરિયુના મેળા ઉપર આજે છ જેટલા બળવાઓએ આ ગોલફેરિયુના મેળા ઉપર ફરીને જે બળવાઓની અગ્નિ પરીક્ષા હોય છે તે અગ્નિ પરીક્ષામાંથી પાસ થતા પાસ થયા છે. હજુ જે બળવાઓ છે તેમને સતત નવ વર્ષ સુધી આ ગોલફરિયુના મેળે માચડા ઉપર ફર્યા બાદ બળવા તરીકેની ઉપાધિ પ્રાપ્ત થતી હોય છે. આમ બળવો બનવા માટે પણ આ જે સમાજની અગ્નિ પરીક્ષા છે તેમાંથી પસાર થવું પડે છે.
मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।